જય જિનેન્દ્ર. પ્રેમ પરિવાર અને મોરબીના સર્વ ધાર્મિક ભાઈઓ, સોસાયટીના ભાઈઓ તરફથી આજરોજ અમારી સોસાયટીની અંદર, રાજકોટની અંદર બની ગયેલા ગોઝારા મૃત્યુકાંડની, અગ્નિકાંડની અંદર જે કોઈ આત્મા, બાળકો, વડીલો, નાના મોટા જે કોઈ આત્માઓ સ્વર્ગવાસ પામ્યા, એના આત્માની શાંતિ માટે આજે અમારે આ પ્રેમ પરિવાર અને સોસાયટીના ભાઈઓ, મોરબીના ભાઈઓ તરફથી આજે અહીંયા અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે.
હું વિપુલ પારેખ, મોરબી. પચીસ પાંચ બે હજાર ચોવીસના રાજકોટ ખાતે ગેમ ઝોનમાં થયેલી એક કરુણાતિકા, જેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે, અકલ્પનીય છે, જે આપણે સ્વપ્ને પણ વિચાર્યું ન હોય એવી જે આ ઘટના ઘટી ગઈ છે, એ એમાં ઘણા બધા આત્માઓ પોતાનું જીવન લીલા સંકેલી પરલોક સિધાવ્યા. કોઈના દીકરો છે તો કોઈની દીકરી છે, કોઈની મા છે તો કોઈનો બાપ છે, કોઈનો ભાઈ છે તો કોઈની બેન છે. શું કહું બીજું? આનાથી અવિચારી ન શકી એ ટાઈપની જે આ ઘટના ઘટી છે કે જે આપણે મારી લાઈફમાં તો શું, ભગવાન કોઈને આવી રીતનું દુઃખ ન આપે એવી જે ઘટના ઘટી. સાથે એટલું તો જરૂર મારે આ પ્રસંગે કહેવું છે કે જે આ કરુણ ઘટનાની પાછળ જે કોઈ જવાબદાર છે, કોઈ પણ વ્યક્તિ હોય, નાની હોય મોટી હોય, એને કડકમાં કડક સજા સરકાર આપે, જેથી કરીને બીજી વખત બીજા કોઈને આવું કરવાનો વિચાર પણ સુદ્ધા ન આવે, તેવી જ હું સરકારને આ પ્રસંગે મારી નાની એવી નમ્ર વિનંતી છે.
ગેમ ઝોનમાં શનિવારના રોજ જે બી દુર્ઘટના ઘટી છે એ બદલ મોરબી પર મોરબીના સમગ્ર પરિવારના બધા જ સભ્યો રોયલ પેલેસમાં ભેગા થઈ અને તેમને દિવ્યાંગ શ્રદ્ધા શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જે પરિવારના બધા પરિવારના સભ્યોને ગુમાવ્યા છે તેને તેમના આત્માને પરમ કૃપાળુ ભગવાન ખૂબ શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના. ઓમ શાંતિ શાંતિ.